ભાવનગર શહેરના હલુરીયા ચોક વિસ્તારમાંથી જુગાર રમતા બે શખ્સો ઝડપાયા. ભાવનગર ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન મળેલી બાતમીના આધારે હલુરીયા ચોક પાસેથી જુગાર રમતા મોહમ્મદ ઉર્ફે અકરમ ગફારભાઈ રાઠોડ તેમજ અફઝલભાઈ ઉર્ફે પપ્પુ અબ્દુલ ગફારભાઈ શેખ સહિત બે વ્યક્તિઓને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા 5620ના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા.
ચાલો, ઉપર તો રાખ મારો ભાઈ. હા ભાઈ, બસ.